તો મિત્રો જોવો છે, આ છે તગડા ને આને કહેવાય ભઠ્ઠી ફર્મા ઉપર. તો આ માલ તો જો મિત્રો તમે જોઈ શકો છો.
હમ ફરમાં હેઠે ફરે હેઠે કપાઈ જાય, આ રીતે ફરે.
આ મિત્રો આપણે ફાળવા કે ટૂંકમાં આમ ત્રિકોણ આ ડિઝાઇન આવી.
આઠ આને જાડે આઠ એમએમ.
હમ તો આઠ એમએમ જાડાઈ છે એની. જો મિત્રો આખો એનો સેટ આવે એલટીનો વાળી છે. જો તમે દેખાડતો છો, જો તમને સર્કલની ડિઝાઇન દેખાડી હતી. જો આવી રીતનું મશીન ઉપર કટિંગ થાય છે. મળવે આપણે ત્રિશુલ દેખાડો.
મિત્રો
આ છે અત્યારે પ્રેસ. જો
થાય છે.
તમામ વસ્તુઓ જો તમે બધી ડિઝાઇનવાળી વસ્તુ જે ટૂંકમાં કટિંગ. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો. તો સ્વાગત છે આજના અમારા એક નવા વ્લોગમાં. તો આજ અમે આવી ગયા છીએ અલગ. તો આપણે આવ્યા છીએ અત્યારે જયમાં મેલડી પ્રોફાઇલ કટિંગ પ્લોટમાં આવ્યા છીએ. તો અહીંયા બધી ટ્રેક્ટરની બધા પ્રકારની તમામ વસ્તુઓ અહીંયા કટિંગ થાય છે, હાથી લકડાઓને એવું બધું. તો કેવી રીતે કટિંગ થાય છે એ બધું તમને દેખાડીએ. અમારા વિજયભાઈ અહીંયા તો અત્યારે ઊભા છે, અમારા ભાઈ અમારે હારે છે. તો તો મિત્રો પહેલાં તો જો તમે જોઈ શકો છો, આ છે તગડા કટિંગ. આ એ આપણે ફરતી પાવડીમાં ને એવા બધા ઉપયોગ કરે છે. આ એ છે તગડા છે, આ છે તગડા ને આને કહેવાય ભઠ્ઠી.
મિત્રો અત્યારે
તો આ માલ જોવો અત્યારે આ પ્લેટ અત્યારે કટિંગ થઈ ગયેલી છે. ટૂંકમાં આ માલ છે અત્યારે તો ઓલા સાબડામાં જાય છે, ત્યાંથી ક્રેન દ્વારા એને લઈ જવામાં આવશે. તો આ ડિઝાઇન કેવી રીતે કટિંગ થાય છે તો એ તમને દેખાડીએ. તો મિત્રો આ જો એની ડિઝાઇન છે, આ ફરમાં આ ટૂંકમાં એની ડિઝાઇન આવે. તો આપણે થોડીક માહિતી તો આપણે આ વિજયભાઈ પાસે લઈએ. તો કેવી રીતનું વિજયભાઈ આ બધું કટિંગ કરે છે?
ફર્મા ઉપર કટિંગ થાય છે.
આ બધું ફર્મા ઉપર.
હમ ફર્મા હેઠે ફરે હેઠે કપાઈ જાય, આ રીતે ફરે બધો રાઈટ.
તો જો મિત્રો તમે જોઈ શકો છો, આ જો આવી રીતનું બધું એને મેળવે. આપે શરૂ અત્યારે બધા આરામ માટે છો ને, અત્યારે રિસેસ છે મિત્રો.
અત્યારે રીશે. હમ
તો અહીંયા અત્યારે ચાલુ કામે તો પાછો અવાજ બહુ થાય છે અહીંયા બધે. જો આ પ્લેટો છે બધી કલર કાઢેલી છે અત્યારે.
હમ
જો મિત્રો આ કટિંગ ખેલો માલ છે. તો જો આ તગડા ઈસ છે, આ સાબડું છે. તો આમાં ક્રેન આવે તો ચાર ઊંક લગાડી માલ આપણે બીજા શેડમાં વયો જાય છે. જો આને કહેવાય કલર મિત્રો. આ અત્યારે કલરવાળી પ્લેટ છે, જો આ કલર કાઢેલી છે. ઓલું મશીન પડ્યું દ્વારા જો આ કલર નીકળે છે. આ મિત્રો આપણે ફાળવા કે ટૂંકમાં આમ ત્રિકોણ. જો આપણે ઓલી શું કહેવાય આને, આપણે જે ઓલી કોચ બેહાડી ફાળવા છે. અહીંયા તો એ ડિઝાઇન શરૂ છે અત્યારે બનશે.
હા, ફર
જો આ બધું ગેલ્વેનાઇઝ પ્લેટ છે.
જેવો ફરમો બાંધે એવો માલ કપાઈ જાય.
હમ તો જેવો ફર્મા અમારે વિજયભાઈ પાસે થોડીક માહિતી લઈએ. વિજયભાઈ પાસે
આ ફરમો બાંધી ગયો અને આને આ ફરમાં જેવું જ કટિંગ નીચે થાય,
ફર્મા જે હોય ડિઝાઇન હોય એની જેવું કટિંગ નીચે થાય એમ.
નીચે ભઠ્ઠી ભરે છે એટલે ખાલી કરીને આના બોક્સમાં જવા દેવાનું.
હમ તો મિત્રો આ ડિઝાઇન છે એની. જો તમે આ ફાળવું આ ડિઝાઇન આવી.
આઠ આને જાડે આઠ એમએમ છે.
હમ તો આઠ એમએમ જાડાઈ છે એની. એવી રીતની ડિઝાઇન જુઓ તમે. આ જે ડબલ ફર્મા છે એના આ ટૂંકમાં અલગ અલગ પ્રકારની બધી ડિઝાઇન છે. અત્યારે બધા મજૂરો જવો આરામ ઉપર છે, બધા આમ ફોન જોવે છે. આ ડબલ ડિઝાઇન છે.
એ ત્રિકોણ.
આ એ મિત્રો એ છે ત્રિકોણ જ છે. જો બે જગ્યાએ ડિઝાઇન અલગ અલગ લાગેલી છે.
આ યલો ફરો બાંધેલો છે.
જો મિત્રો અહીંયા આવી ગયા છે આપણે એલ પાસે અત્યારે એલ કટિંગ અત્યારે જો ટૂંકમાં
આ રીતે એનું કટિંગ થઈ ગયું છે. જો
આવું કટિંગ બધું થઈ ગયેલું છે.
જાડો માલ છે.
જાડો માલ, ત્રીસ એમએમની પ્લેટ છે, બત્રીસ એમએમની. જો આ પ્યોર માલ છે, બનાવટી પ્લેટ કહેવાય આને. આ બધા એલ, જો આ બધું કટિંગ થઈ ગયેલું છે એનો માલ. તો મિત્રો તમે જોઈ શકો છો આ બધી જો અલગ અલગ ફર્મની અલગ અલગ ડિઝાઇન છે. આ જે ઓલી પાવડીની ફરતી પાવડી કહેવાય એની છે. જુઓ તમે આ બધી અલગ અલગ ડિઝાઇન. આને માછલી કહેવાય. જો આપણે ટૂંકમાં ઓલી બંદૂક ફરતી પાવડીમાં આવે ને જેમ આડી ઊભી કહે આને. આ છે આપણે હૂંકના એકડા. હવે આ એની ડિઝાઇન છે. આવી રીતના જે હૂંકમાં આપણે લગાડે છે આ એની ડિઝાઇન છે. બધી ટ્રેક્ટરની વસ્તુઓ છે આ બધી હાથી લકડા માટે ઉપયોગી થઈ. જો આ ડબલ છે. તો તમને પહેલાં બધી ડિઝાઇન દેખાડી દઈએ મિત્રો. આ છે આપ દાઢાનો ફરમો, વાંચ્યા કે એ આપણે. આ જે ફાંસરી જે ફાળવામાં લાગે એ. જો મિત્રો આખો એનો સેટ આવે એલટીનો. આ ફરમાં નવા છે. જો આને કહેવાય ટી, આને કહેવાય એલ. આખો સેટ છે. આ જે હુકના છે. જો આઈડી વાળા આ રીતના જે લાગે એ આ એની ડિઝાઇન છે. અલગ અલગ ફર્મની. જોવો મિત્રો આર છે ટી. આ ટૂંકમાં જે એનું જોઈન્ટ નવું કરે. આ ટ્રેક્ટરનું સેમ્પલ આવેલું છે અહીં. જો આખો એનો આડો ટી છે, કલર બલર કરીને. આ છે આઈડી વાળું સર્કલ આખું, જે સર્કલ કટિંગ કરે છે. એ ટોલીના પાટા છે. જો આ નાનો પાટો છે ટોલીનો. અલગ અલગ બધી ડિઝાઇન છે અહીંયા. આગળ તમને દેખાડીએ. જો મિત્રો આ બધું સર્કલ છે. આ મોટા ટોલીનો પાટો, જો આ મોટી ટોલીનો પાટો છે. આ બધી ડિઝાઇનો છે. આ ટૂંકમાં આખું એનું સ્ટેન્ડર્ડ ગોઠવેલું છે, જોઈ શકો છો તમે. લાગટ આ બધી ડિઝાઇનો છે.
અમારે એક ભાઈ જોવા ફોન જોવે છે અત્યારે. કેમ લાગે રિસેસ ઉપર છો? હા ભાઈ રિસેસ ઉપર છે, જોવામાં આરામ કરે છે અત્યારે. અમારા કારીગર જો આ બધા કારીગર લોકો છે, આ હોતા છે અત્યારે, આરામ કરે છે. જો મિત્રો આ બધી અલગ અલગ સાઈઝની સર્કલની ડિઝાઇન છે બધી, નાના મોટી. જોવો તમે પહેલેથી ટૂંકમાં તમારી જે ડિઝાઇન કટિંગ કરવી થઈ જાય અહીંયા. ટૂંકમાં એ મશીન ઉપર લગાડી, નીચે મોટું સર્કલ છે. આ બધી હાથી લાકડાની વસ્તુ છે. જો આ ડાટા છે, મોટી મોટી ડિઝાઇન. મિત્રો આ છે જનરેટર. જુઓ તમે, લાઇટ ન હોય એટલે આ બધા મશીનો શરૂ રહે છે. લાઇટ ન હોય ત્યારે આનો ઉપયોગ કરે છે. જુઓ તમે, આનું જનરેટર છે, પાવર કાઢે. આ ખાટકો ઉપર કરે એટલે આખા ઓલામાં લાઇટ આવી જાય બધા મશીનરીમાં. જો બધા માણસો માટે ફિલ્ટરનો ઉપયોગ અહીંયા. જુઓ તમે, ઠંડુ પાણી પી શકે. આ બધી ગટ્ટું છે. જો આ લાગડ બધા મશીનો છે, બારથી પંદર મશીનો છે મિત્રો અહીંયા. તો મિત્રો જો આ જે પ્લેટમાં જે ઓલો કલર કાઢે ટૂંકમાં, જો આ છે કલર. તો આ મશીન કલર કાઢવાનું મશીન છે. અવાજ બહુ કરે છે, તમને તમને દેખાડું નવાડો તો મોટભાઈ. જો મિત્રો આ એની ગોટિયું કહેવાય. આ જે અણીવાળી આવે ટૂંકમાં ફરે. જો આ પટ્ટો છે, મોટેથી ફરે ને આ બધું જો કલર કાઢેલો છે. જો તમે આવી રીતનું બધું થઈ જાય છે. તો આ છે કલરનું છે, એક અહીંયા છે, એક સામે છે. તો આ બધી કલર નીકળી ગયેલી પ્લેટો છે બધી. આ બધી કલરવાળી છે. જુઓ તમે. ને ટૂંકમાં મિત્રો તો આ બધું મશીને કટિંગ થાય એનો બધો ભંગાર છે. એ તમે આ ભંગાર છે એનો. જો આ નવી પ્લેટમાં કટિંગ થાય છે, આ નવી પ્લેટની જે કટિંગ થાય છે એ આ બધો એનો ભંગાર છે. તમે જુઓ આ વચમાં એનો ભંગાર પડે, દોઢ બે કિલોનો ભંગાર છે. તો ભંગાર બધો સામે નાખે છે. તો આગળ મિત્રો તમને દેખાડું માલ કટિંગ થયેલો છે એ બધો થપ્પી વ્યવસ્થિત તમને બધાને દેખાડીએ. તો જઈએ આપણે અહીંયા આવે. જો એક એક ગલેન્ડર અહીંયા છે. હવે બાકી છે, આમાં જે કલર કાઢવાનો બાકી છે. આ પ્લેટમાં નીકળી ગયેલો છે, આ બાકી છે. જો તમને સર્કલની ડિઝાઇન દેખાડી હતી. જો આવી રીતનું મશીન ઉપર કટિંગ થાય છે. મોટભાઈ આપણે ત્રિશુલ દેખાડો જરીક. જો માતાજીનું એક ત્રિશુલ આપણે કટિંગ કરેલું છે. જુઓ તમે, આ માટે કલર બલર કરીને આ ખાલી અત્યારે કટિંગ જ થયેલું છે. હજી આને બધું પાલિશ બાલિશ કરીને હજી એને કલરને એવું કરીને મેકશે પછી માતાજીના મંદિરમાં ગમે ત્યાં. આ જો બધી કટિંગ થયેલી વસ્તુ હાથી લકડાની. આ છે એલ.
અમારા ભાઈ મેકે છે. અહીંયા કાંટો છે. આ સર્કલ અત્યારે આ તગડો, આ મોટો તગડો છે. આગળ તમને માલ દેખાડીએ મિત્રો. આ છે અત્યારે પ્રેસ. જો આ માલ કોઈ પણ માલ બેન્ડ નીકળે તેને સીધો કરવા માટેનો આ છે પ્રેસ. હાઇડ્રોલિક પ્રેસ છે, ઓઇલવાળું. જો ડબલ મોટર છે. અહીંથી આ ઉપર નીચે ટૂંકમાં જે આ છે એ થાય છે. આ પ્રેસ છે, તો અત્યારે બંધ છે. એ આ બીજું છે. આ ત્રણ મોટર છે જોવામાં. આ ઓઇલની ટાંકી છે બેમાં. તો અહીંથી જે બેન્ડ માલ હોય એ બધો સીધો થાય છે. અહીંયા બધી કટિંગ થયેલી વસ્તુઓ જો તમને મિત્રો દેખાડીએ. તો અહીંયા નાકા છે, અહીંયા જોઈન્ટ છે એલટી, આનું નામ જોઈન્ટ એલટી છે. અહીંયા બધી અલગ અલગ પ્રકારની ડિઝાઇનો છે જુઓ તમે. આજે આપણે પાવડીમાં ખેડૂત મિત્રો છે એને ખબર જ હશે આને શું કહે છે એ. અમે તો આને પાવડી કહીએ છીએ. ટૂંકમાં ફરતી પાવડીમાં ઉપયોગ થાય છે. તમામ વસ્તુઓ જુઓ તમે, બધી ડિઝાઇનવાળી વસ્તુ જ્યાં ટૂંકમાં કટિંગ થાય. જો ઓલી ફાસરી ફાસરી છે, આ નાની ફાસરી છે. ત્યાં મિત્રો જ્યાં કટિંગ થઈ બધું જો માલ હાવ ફ્રેશ થઈને અહીંયા થપ્પી મારે એની બધી અલગ અલગ ડિઝાઇન છે જો તમે. આ મિત્રો જો આપણે બંદૂક ટૂંકા કહીએ, આડી ઊભી કહીએ, આ છે. આ જે ઊંકના એકડા, જો આ ઊંકના એકડા છે કટિંગ થઈને જો ફ્રેશ માલ છે. આવી રીતના ઊંકમાં લગાડે છે. આ એકડા છે તમામ. મિત્રો આ તો બધી ટ્રેક્ટરની બધી વસ્તુઓ વસ્તુઓ છે એ બધી તમામ. તો આપણે એનું એડ્રેસ કોઈ પણ મિત્રોને ખરીદી કરવા આવવું હોય કે ટ્રેક્ટર માટે કોઈને કાંઈ પણ કોઈ ચીજ લેવા આવવું હોય તો એનું એડ્રેસ તમે જોઈ શકો છો. જય મા મેલડી પ્રોફાઇલ. જો પ્રોફાઇલ કટિંગ છે, સર્કલ કટિંગ છે, પ્રોફાઇલ પ્લેટ છે, ચોરસ કટિંગ છે. તો પ્લોટ નંબર છે ત્રણસો તેત્રીસ, બરાબર, ત્રાપજ અલંગ રોડ, સથરા ચોકડીની બાજુ. તો મિત્રો આજના વિડીયોમાં બસ એટલું જ તે. તો વિડીયો કેવો લાગ્યો તો કમેન્ટમાં જણાવજો. તો બાકી કોઈ પણ પ્રકારની માહિતી જોતી હોય તો કમેન્ટમાં જણાવજો. તો વિડીયોને આપણે હવે અહીંયા પૂરો કરીએ છીએ. તો બધાને જય માતાજી.